એક દીકરી ફેરા ફરતી હતી ને તો ગોર બાપા બોલ્યા મંડપ વચ્ચે ઓમ શુભ લગ્ન એ મંડપ વચ્ચે તમે ક્યાં ભાગ્યા ભાઈ જો સાંભળો વાત કહું સાંભળો વાત કહો તમને કહું તમને કહો એ આમ જો હવે એક કહું લગ્નની વાત કરીને ઊભા થાય તો બીજાને વ્યામ પડે કાને નહીં સામેલું હોય લગ્નમાં આને હું લગન નહીં ગમતા હોય ના ના કામ જ જાજો હું ખાલી કહું મારા બાપ ખાલી કહું પ્લીઝ હા કામ જ જાજો વાના તાળીથી વધારો સાહેબ કીધા ભેગા ફટતી લો ના ના કામ જ જાજો મારા હું મજાક નથી કરતો કામ જ જાજો વાલા સમય ઘણો થઈ ગયો હા આવો આવો વાહ સાબા સાબા સરસ છે મૂળ વાત જે કરતો હતો પેલો જન્મ માં આપે છે બીજો જન્મ આપણો સદગુરુ આપે છે અને ત્રીજો જન્મ લગ્ન આપે છે એક ભાઈ મને મને પૂછ્યું કે લગન એટલે શું મેં કીધું લગ્ન એટલે પતંગ ખબર ને પતંગ અમુક પતંગ આપણે હવે હવે તો એવી પતંગો બધું રેડીમેડ આવે અમે આ છે બનાવતા પતંગો ખીશી કરીને પછી અમુક પતંગ છે ને બાપુ આમ દોરી ખેંચી ને ઉપર ન જાય નૈયા નૈયા આમ ફરફર ફરફર ઉપર ન જાય હવે એ પતંગને ચગાવે શું કરવું પડે વાં પૂછ બાંધવું પડે વાં પૂછ બાંધો ને પછી ઉપડે એમ સમાજમાં ઘણા છોકરા છે એ નાયા નાયા કાવા જ મારતા હોય કોકે ખોટો ખોટો દાંત કાઢ્યા હોય તો એ શેરીમાં તૈણી વાર હોંડા લઈ જાય તારીમાં ગાંડી છે જઈ અમે પંદરથી પટિયા પાડ્યા હતા તો હવે શરૂ થાય છે ફોકરા કારણ કે ફરફાઈ ચયા અવાજ હોય ને બાપા ખરેખર અમુક અમુક પછી ઘરના શું કે ખબર કે આને પરણાવી ગયો ને એટલે તાવડી તેરવાના માગશે ઈ પૂછ લગન ઈ પૂછ પછી પતંગ ઉપડ્યા વાય પૂછ હોય ને એક કહું લગ્નનો નવો જન્મ વચ્ચે પછી ભૂલાઈ જાય એટલે કહી દઉં લગ્ન મેં કીધું નવો જન્મ લગ્ન એ માણા બનાવી દે આપણને બાબુ એકલો કોઈ માણા લગ્ન વગરનો કોઈ માણા હોય અને કોઈની ઘરે મહેમાન તરીકે ગયો હોય તો એટલો બધો આદર ન મળે કે કેમ તારા પપ્પા ન આવ્યા તું આવ્યો ભાઈ કે હા સારું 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 બસ પણ લગ્ન પછી જ્યારે બે જણા જાવ એટલે સીધા શું કે ખબર બે માણા આવ્યા મારા દેશની જગદંબા પુરુષ ને માણસ બનાવી દે છે એ એ પણ પણ ત્રીજો જન્મ છે છે હમ તમે પતંગ વાત લીધી એટલે કહો આ એ નાખી દીધા જેવી વાત ને સાંભળો પછી જે અમુક એ પૂછ બાંધી ગયો પછી ઉપડે પણ લખણ ખોટું હોય ને એ પાછું ઉપર જાય તો આમ ડેબા વગર રહે નહીં આમ જેઠાલાલ છા વગર રે નહીં એક બેને એને પતિને પૂછ્યું ક્યાં જાવ છો તાકે ચકલી ને ચેણી નાખવા તાકે એ પિયર ગેલી છે અગાશી ઉપર જાવ છો પણ એ તમારા માં નથી અહિયાં એની કરતા પોપટ ને મરસા આપો એટલે ગોર બાપા ટૂંકમાં વાલી દીકરી ફેરા ફરતી હતી ને પતંગ ઘડીક ફરી હા તમે જોવા એક વાત પૂરી ન થાય પણ ખાલી નવી ઉગે ખરે ખરો એમ કહેવાય ઉગાવો હોય ને તો એક જીજી ડાળ ઉગીને ન હોય તો પણ ખાલી નવી ડાળ ફાટે બરાબર એ ઉગાવો દરેક માણસને રોજ એક નવો વિચાર આવવો જોવે તમારે જીવતા છો એનો પુરાવો પણ એક એક ઉપેડ ફૂટતી બેન થઈ જાય એટલે માનવાનું કે તળકીડી લાગી જઈ ઝાડવું હુકાવા મળ્યું છે રોજ નવો વિચાર એક આવવો જોઈએ માણસને

કે પણ બેટા શું થયોગ જોને ગોરબાપા કેવું બોલ્યા કે શું બોલ્યા કે ગોર બાપા એમ કીધું પતિના પગલે ચાલું એ પત્નીનો ધર્મ છે અરે બેટા એ તો છે જ તાકે વાત સાચી પપ્પા પણ મારથી નહીં ચાલી શકાય તા કેમ તાકે મારો પતિ હેલ્પર છે રોજ થાંભલે ચડે મારે કેટલેક થાંભલે ચડવું હજી પતંગ ભલે રહીએ ભાઈ ને ભરોસે રેવા ભરોસે રેવા તારે શરણે બસ ભરોસો એ માડા પણ નો રે ડોળ ભાઈ ને ભરોસે રેવા ભગવાન રામ ને આપણે ભગવાન શું કામ કહીએ છીએ કેમ સાહેબ એક વાત કહું તમને પોતાની પાસે સુદર્શન ચક્ર હોવા છતાં શિશુપાલ જેવાની હો ગાળ્યું સહન કરવાની તાકાત હોય ને એ કૃષ્ણ બની શકે ખોટી સુદર્શન ચક્ર હોય શિશુપાલ બોલે છે ત્યારે બલરામજી વચ્ચે બોલે છે કૃષ્ણ રોકો શિશુપાલ ને ના મોટા ભાઈ આપને પણ ન ગમતું હોય તો તમે વ્યાજ આવો શિશુપાલ ને બોલી લેવા ગયો દાદો ભીષ્મ બોલે છે વચ્ચે શિશુપાલ તારી જીભ ખેંચી લઈશ સહન કરવાની તાકાત હોય કૃષ્ણ નજીક જઈ શકે વાત સાંભળજો બાપ તમામ કરી છૂટવાની તાકાત હોય

જોક્સ કહેતા હોય કદાચ અડધા ઊભા થઈને વૈયા જાય તો એની ચિંતા નથી પણ આવી વાત ખાલી હોય એક મિનિટની એ ધ્યાનથી હા ભળી જાવ ને તો અમારા ધક્કા છે ને કિલોમીટર કાપીએ ને એ અમારા સફળ થઈ જાય આવા મહાપુરુષના ચરણે આવી વાત મૂકી દે તમારું જેણે અતિ ખરાબ કર્યું હોય ને એને ક્ષમા કરીને એને પ્રેમ કરવાની તાકાત આવે ત્યારે માની લેજો કે તમારી ઉપર ચેહર જોગણીની કૃપા મળી ઉતરવા તમારી ઉપર રામની કૃપા મળી ઉતરવા ત્યારે તમારો પરિચય થાય કે આ ભારતવાસી છે આ સનાતની છે એટલે ભગવાન રામને રામ કહે છે પ્રભુ કહે છે અને અહીંયા બેઠા છો સાહેબ દિલ થી કહું પરિવાર ને સમય મળે ને મહિને દોઢ મહિને એ પરિવાર ને ભાઈઓને બધાને ભેગા બેહાડી અને રામચરિત્ર માનસમાં એક જ કલાકનો પ્રસંગ છે ભરત મિલાપ આખી રામાયણનું નથી કે તો બાપ કેવલ ભરત મિલાપ એક કલાકનો પ્રસંગ છે ઘરના ભેગા બેહીના ભરત મિલાપ એક પ્રસંગ વાંચી લેજો પછી વ્યવસ્થાના ભાગરૂપી ભાઈઓ નોખા રહેશો પણ દિલથી જિંદગીમાં તમારો પરિવાર નોખો નહીં રહી શકે ભલામાણે શું શું ગ્રંથો છે બાપુ આપણા ગેરસમજ કેટલું નુકસાન કરે એનો દાખલો દઉં તમને ભરત મિલાપનો પ્રસંગ લઉં ટૂંકો લઈ લઉં બે જ મિનિટ લઈશ છે બી એક દોઢ બે કલાક લો એ પ્રસંગ ઘરે વાંચજો ભાઈ આયર ના સોગત વાંચજો પગે લાગે ને કહું વાંચજો ઘરે અરે છોડો ખાલી કુંભકરણ ને રાવણ સંવાદ કુંભકરણ ને જગાડે છે ને જયારે કુંભકરણ ને રાવણ ઈ સંવાદ સાંભળી લેજો એમાં લઈ તમને ખબર પડશે ભાઈ કોને કહેવાય ભલા પરિવાર ભરત જયારે ભગવાન રામ ને મળવા માટે આવે છે અયોધ્યા નું જણ સાથે છે એટલું નહીં સતરંગી ફોજ છે સાંભળજો વાત વાત કે વહી ન જાય ધ્યાન રાખજો સતરંગી ફોજ છે સાથે અને અડધા સમાચાર કો કે લક્ષ્મણ આપ્યા કે ભરત અયોધ્યાની ફોજ લઈને આવે છે જે લક્ષ્મણ છે રામની સાથે છે રામના ભાઈ છે પણ અડધું માહિતી કેવડું નુકસાન કરે એનો દાખલો આ કે એટલું જ કીધું કે સતરંગી ફોજ લઈ અને ભરત આવે છે પણ હાથમાં ધનુષ બાણ લીધા લક્ષ્મણે અને પ્રભુ રામને કહે છે પ્રભુ માફ કરજો શું સમજે છે કઈ કઈનો દીકરો

ભગવાન ન્યાય ખબર આહુડા ધોરી આવ્યા બાપુ લખન સાવધાન લક્ષ્મણ મોટા ભાગ હા લક્ષ્મણ સાવધાન આદર્શ ન ગુમાવો અને સાંભળી લો યુવાન મિત્રો તમારો આદર્શ ગયો એટલે તમારી ખાનદાની ગઈ તમારો પરિચય ગયો તમે કોના દીકરા છો એ ગયું બધું લક્ષ્મણ આદર્શ ન ગુમાવો લક્ષ્મણ આદર્શ વગરનું જીવન નકાબો છે ભગવાન રામ કહે છે આદર્શ વગરનું જીવન નકામું છે ત્યારે લક્ષ્મણ હામું બોલે છે પ્રભુ માફ કરજો મારે તમારી સામે બોલાઈ નહીં તમે મારા મોટા ભાઈ છો પણ આદર્શમાં જીવન વ્યર્થ થઈ જાય એનું શું કરવું પ્રભુ આદર્શને માન ન આપ્યું હોત તો તાકાત છે કોઈ ને મારા પ્રભુને વનમાં મોકલીએ કે હું શેષ નારાયણ પૃથ્વીના ટુકડા કરી નાખવાની મારામાં તાકાત છે આદર્શમાં જીવન વ્યર્થ થઈ જાય એનું શું કરવું આદર્શમાં જીવન વ્યર્થ થઈ જાય

પૂરી માહિતી વગર પૂરી જાણકારી વગર નિર્ણય ન કરવો કોઈથી મારે લક્ષ્મણ ને પગે લાગવું લક્ષ્મણ કહે છે કે મારે ભરત ને પગે લાગવું છે આવો દેવ જેવો ભાઈ અને એના વિશે મેં આવો નિર્ણય કર્યો મારી રાખવા સુધી નો પ્રભુ મને ક્ષમા કરજો લક્ષ્મણ સાવધાન હજી એક વાત કહું તમને કે ત્રણેય માતાઓ આવે છે એમાં કઈ કઈ ભેગા છે અને સાંભળજો લક્ષ્મણ જો પ્રભુ ભગવાન કેમ કહેવા એ વાત છે સાહેબ ત્યારે ભગવાન રામ એમ કહે છે કે લક્ષમન મા કઈ કઈ સાથે છે એ બેય માતાઓ પેલા પેલા પગે કઈ કઈ દે લાગવાનો છે એટલે સાબળ લક્ષ્મણ સહેજે મા કઈ કઈ પ્રત્યે તારી આંખ માં દુર્ભાવ દેખાવા દે તો તમને રામ ના સોગન છે અને જરાક પણ જો તે મા કઈ કઈ સામે જો દુર્ભાવ રાખ્યો

જમી કારવીને પોતપોતાના કક્ષમાં બધા તમારા માવતરે તમે સાસરે આવ્યા હોવ અને તમારા સાસુ અને તમારા સાસરિયા પક્ષવાળા તમને બે પતિ પત્નીને એક પણ રૂપિયો દીધા વગર તમારા સાસુ તમને કાઢી મૂકે ઘરમાંથી જમીનનો ટુકડો ના આપે એટલું નહીં એક જોડી કપડાં સિવાય તમને કાંઈ ના આપે અને પછી તમે દૂર તમારી રીતે નદીના પટમાં ઝૂપડું કરીને રહેતા હો અને પછી તમારી સાસુ તમારા માં બે આવે તમને મળવા તો પેલા સાસુને મળશો કે માને મળશો આજે જનકપુર પણ આવ્યું છે મળવા

ત્યારે પગ પાસે હો સીતા સીતાજી આવીને એટલું કહે છે મા પગ લંબાવો નહીં લાવો તમારો પગ દાબી દો સીતાજી કહે છે એ માં કઈ કઈ મને ખબર છે તમે અયોધ્યાના મહારાણી છો ને દશરથના માનીતા અમારા મહારાજાના માનીતા રાણી છો અને મારી માં કઈ કઈ જેથી અયોધ્યાની બજારમાં નીકળે તો જાજમુ પથરાતી હોય ચાર ચાર દાસ્યુ તો પાછળ તારું ઓઢડું ન ઢળડાય એટલે ઓઢડાના શેડા પકડીને આલી જાતી હોય માં કઈ કઈ મને ખબર છે તે કોઈ દી ધરતી ઉપર પગ નથી મૂક્યો આજ મારી માં અયોધ્યાથી હાલીને આવી થાકી ગઈશ છે એટલે પગ દબાવો લાવો પગ દબાવી દઉં લાવો છો મારા પગ દબાવી દઉં કઈ કઈ ભેટી ગયા સીતાને બેટા મને માફ કરજે સીતા મને માફ કરજે દીકરી મને માફ કરજો બેટા શું સીતાજી બોલ્યા છે હે માં કઈ કઈ તમારા પ્રત્યે મને જો ઊંડે ઊંડે કઈ દુર્ભાવ હોય તો મારા સુહાગના સોગત છે કે મારા પતિ પ્રભુ રામ ને લીલાના પાત્રો બનવાનો આપણને અવસર મેળવ્યો જુગો જુગ સુધી આ પાત્રો જગતમાં ગવાતા રહેશે આપણે પાત્રો બન્યા છીએ છે કૌશલ્યાના કક્ષમાં જાય બા કૌશલ્યા એટલું કહે હા બોલ જો આ છેલ્લી વાત બા કૌશલ્યા એટલું બોલ્યા સીધા હા ભા તારા બા આવ્યા છે તારા પિતાજી આવ્યા છે જટકપુરથી જાઓ બેટા ભળી લ્યો તારા પિતાજી આવ્યા તારા સાસુ તારા મા આવ્યા છે જાવ બેટા એની સાસુ કે જાવ બેટા ભળી લ્યો બા કૌશલ્યા કહે રામની જનેતા કે જાવ મળી લ્યો જાવ મળી લ્યો એ શબ્દ બોલવો અને મહારાજ જનક અને સીતાજીના માતુશ્રી અહીંયા પાછળ આવીને ઉભેલા મા કૌશલ્યા મહારાજ જનક બોલ્યા મા અમે આવ્યા છે અમારી દીકરીને મળવા આવવાનું ન હોય એટલે એ મા કૌશલ્યા આવી પરિસ્થિતિમાં દીકરીના માવતર એકાંતમાં મળેલે ને ત્યારે તો દુનિયામાં કંઈક નોખી વાત થાય આવા તાણે અમારે એકલા અમારી દીકરીને ન મળાય આ તો બે વેવાડું ભેટી ગયા મા કૌશલ્યા એટલું બોલ્યા બા સીતાના માતુશ્રી બેન મને માફ કરજો

અયોધ્યા અમને માફ કરજો અયોધ્યા અમને માફ કરજો આજ મને મારી દીકરીને જોતા એવું લાગે કે જનકે કરિયાવરમાં થોડી ખામી રાખી છે અને માં કૌશલ્ય રોઈ મહારાજ આવું ન બોલો અમારા ચાર દીકરા તમારી ચાર દીકરીઓ અને તમે તમારું જનકપુર ખાલી કરી રાખ્યો અયોધ્યાએ જે વસ્તુ નોતી જોઈ એવી વસ્તુ તમે દીકરીઓને કરિયાવરમાં આપી મને એવું લાગે કે જો આવી ખબર હોત તો જેથી કરીને મારી સીતાને અયોધ્યાના વલકન ન પહેરવા પડે જનકપુરના વલકન પહેરવા પડત મારો કહેવાનો સૂર વસ્તુ ક્ષમા કરવાની તાકાત હોય એ જ રાવણ જેવા દુશ્મન સામે આવી શકે શાસ્ત્રો છે આપણા દેશના આ કથાઓ છે આ દેશની એટલે જુગો જુગ વ્યા ગયા તો આજની તારીખે એના મંદિરો બનાવવા પડે અને એ જ મર્યાદા પુરુષોત્તમ રામનું મંદિર અયોધ્યાની જ અંદર બાવીસ તારીખે જેની પ્રતિષ્ઠા હોય અને આજે વિશ્વ આખામાં જા જા એમ કહેવાય ભારતમાં માણસ વસે છે જ્યાં હરખની હેલીઓ ચડે છે આ હેલીમાં આનંદ કરી લે છે મેં રામાયણ સિરિયલ ની વાત એ કરતો રામાનંદ સાગરે મૂકી ત્યાંથી લઈને આજ સુધી બસ જીવન પતંગ છે પૂછ બાંધો પછી ઉપડે હઘરું પડે ને હવે આ વાત પાછી પણ દોર શું છે પતંગનો જે દોર શું છે એ તમારો વ્યવહાર છે કે જેના વ્યવહારમાં આવી જોગણી જોગડી જગદંબાની કૃપાના કાચ ગયા હોય ને તો કોઈના બાપની તાકાત નથી કે તમારી દોરી કોઈ કાપી શકે છે આ લગ્ન જીવન આ વ્યવહાર પછી દોરે સારો થઈ જાય વ્યવહાર હારો થઈ જાય પછી મન ફાવે ફિરકી મૂકી ન દેવાય ફિરકી પકડવા વાળાને હારો રાખજો આ રે નગર મારા દીકરા અમુક જવા જો તમે તારા જવા ને એને ગાયક ની વાળેલી હોય ને તો છેલ્લે પતંગ હોય તો દોર હોતી પતંગ જાય હડાટા કરતી અને કાં પછી ભેગું કરશું ને જ્યારે હકેલાય લાયક નહીં આવે ખૂસું કરી નાખશે ઘણા તમારા વ્યવહારમાં ખુશું પાડી દે એટલે હારા હારે બેહજો ત્રીજી વાત વ્યવહાર હારો હોય ફિરકી પકડવાવાળે હારો હોય તો પછી મન ફાવે એમ દોર ન મૂકવો કારણ કે પતંગ ઊંચી બહુ વહી જાય અને જે પતંગ ઊંચી વહી જાય ને એ નાની બહુ દેખા દેખાય જગતમાં એટલું બધું ઊંચું ન વહી જાવું કે સમાજ આપણને નાના સમજવા મળે આપણને સિસરા સમજવા મળે